ચાકલીયા પોલીસ દ્વારા ટીંબી ચેકપોસ્ટ ખાતેથી વિદેશી દારૂ જપ્ત કરાયો. આ તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર ચાકલીયા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે રાજસ્થાન ગુંદી તરફથી એક ઇસમ અ, જેનું નામ અ, મહેશભાઈ, જેઓ કે હા તેને પોતાની લાલ કલરની Hero company Passion two wheeler ગાડીમાં ચોરખાનું બનાવી અને અંદરના ભાગે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી લાવી અને ચાકલીયા ટીંબી ચેકપોસ્ટ તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં અ, પોલીસે અ, વોચ ગો- વોચ દરમિયાન જે ગાડી આવી હતી તેને ઊભો રાખવાનો ઇશારો કરતા જે ચાલક છે તે પોતાની મોટરસાયકલ અ, મૂકી અને ભાગી ગયો હતો. પંચો રૂબરૂ જે મોટરસાયકલની તપાસ કરતા પોલીસ દ્વારા મોટરસાયકલ ઉપર હેરાફેરી કરાતો કુલ પાંચ હજાર નવસો પચાસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો અને મોટરસાયકલ મળી કુલ ત્રીસ હજાર નવસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર આરોપી વિરુદ્ધ રાત્રે આઠ વાગ્યાને પંદર મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.